રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી. વિશાળ શહેર જુલુસ નીકાળવામાં આવ્યો.
સરકાર કી આમદ મરહબા ગગનભેદી નારાથી ધોરાજી શહેર ગુંજી ઉઠ્યું. હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું સન્માન. ધોરાજીના હિન્દુ મુસ્લિમ સમાજની એકતાએ ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણી ખૂબ જ શાનો શોકતથી તેની સાથે સાથે કોમી એકતાના માહોલ વચ્ચે થયેલ હતી, જેમાં સુન્ની મુસ્લિમ જમાત દ્વારા ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેમજ શહેરના મુખ્ય માર્ગો પર ફરી ત્રણ દરવાજા ખાતે કોમી એકતા સન્માન કાર્યક્રમ રાખેલ હતો, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સિમરન ભારદ્વાજ સાહેબ, પીઆઈ ગરચર સાહેબ, પોલીસ સ્ટાફનું સન્માન કરાયું હતું. મુસ્લિમ સમાજના અગ્રણી બોદુભાઈ ચૌહાણ, કાસમભાઈ કુરેશી, સલેમભાઈ શેખ, સુન્ની મુસ્લિમ જમાતના અલ અમીન પેન્ટર હનીફભાઈ બલોચ. આ જુલુસ ધોરાજી શહેર મુખ્ય માર્ગ, નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા થઈ પોસ્ટ ઓફિસ ચોક, મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું. આ જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ, મુસ્લિમ ધર્મગુરુ, મુસ્લિમ બિરાદરો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.